લાડી લેવા જાવી પરવા જવું ને? હે હા, પાડા પરવા લાડી ગોતવાની. હમણાં આ છોકરા હમણાં છે ને ભાઈ આવું લોહી પીધું વાયડું. ઓહો હો હો, રોજાડો રોજાડે આ લઈ લે રોજાડે લે. વાહ લખીમાં વાહ,
કઈ જો નહીં
હારી લઈને આવી ગઈ એમ ને.
તો
આને તમે શું કહો જરા કોમેન્ટ કરી. અમે છે ને આને છે ને ગદપ કઈ ગદપ રોટલીનો થપ્પો મારી દીધો.
રામ બોલવા થઈ ગયું.
બહુ તો કામટી લાગે હે તો કરે બાપા. હાથ વાર એટેક આવી ગયો, હાથ વાર એટેક આવ્યો ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે છે ને ભાઈ હું અહીંયા ઢારીએ કારણ કે લગ્ન ગાળો પૂરો થઈ ગયો છે. લગ્ન કાલે આખા પૂરા ઉજાગરો છે ભાઈ 3 દિવસનો. ને અત્યારે છે ને અહીંયા તો પાડ્યું ધોળા ધોળ્યું, કેમ કે પાડ્યુંને પીવું આ સાય. જોઈ લે જોઈ લે, ઓહો હો હો હો, બે ભેગી પી લે કે વાહ. આને ભાઈબંધી બાકી એમ છે હે. પાણી નાખ દે વધારે, પેલી પીએ. વાહ, શું કે હર્ષા, બાકી લગ્ન પૂરા ને? અમે
હવે લગન
આમ જોતો આખો ઉજાગરો કેવો. છેલ્લા ચાર દિવસથી આપણે જાય ગયા સતત 4 નાઇટ કન્ટિન્યુ ભાઈ. 4 વાગે આવી, સવારે પાછું જવાનું લગ્ન. પણ અમે લગ્ન ગાળો પૂરો, અમે છે ને પોતપોતાના કામમાં વર્ગી જવાનું છે, બરાબર ને? તો હાલો વાંધો નહીં, લાઇટ આવે પછી મારે પણ વાડીએ જવાનું. તો ભાઈ વાડીએ પાણી વાળવા જવું પણ લાઇટ છે નહીં. લખીમાં મારા વાંચો બેઠા, હું લખીમાં બધા 4 વાગે આવ્યા લગ્ન કરીને, માથા પકડી બેઠા બધા જામ થાકી જવાય નહીં મમ્મી ઉજાગરા.
તો એ પૂજા કરાવે ને મિષ્ટાન ખાવામાં આવે ને ટાઢું.
ગયરું ખાઈ ખાઈને બધી
હમ.
ભારી લાગી જાય લગ્ન. હા, ઉનાળાના, એટલે ઉનાળાના શું રાતના લગ્ન.
રાતના લગન ધારે
મારા માસીના છોકરાના લગ્ન હતા, જવું પડે. મેં તો કાં લખીમાં કિરણ ભાભી જો આવી ગયા ને બેનના લગ્ન હતા ને, તો હંસભર્યું ઘાટે હવે.
એમાં હાલે જ નહીં. આ આવીને નકામ
લાઈટ આવી ગઈ લાગે.
આવી ગઈ સડાઈ દે.
હાલો તો જઈએ વાડીએ પાણી વારવા. અમારા સંજયભાઈ ને ભૂરી બેન તો જો.
સમજે
એ ભૂરી વાયડી ક્યાં થા મીંગલા જો દૂધ પઈ.
આખી જ નહીં એને કરવું હોય ને એ જ કરવું.
એ ભૂરી સબસ્ક્રાઈબ કરવાનું કીધું એકવાર. હમણાં બધે ભૂલાઈ ગયું, અહીં ક્યાં બોલતી જ નહીં.
ભૂલી ગઈ લગનમાં આવે ને બધું.
રા નહીં કે ભાઈ.
કહી દે કેમ કહેવાનું?
એ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. નથી કેવું ભાઈ. સા બને કે મમ્મી?
હા,
સા પાઈ દો એટલે નીંદર બિંદરામાં કંઈક ઉડી જાય.
કેમ આમ આમ પડી જાય.
હા એવું જ થયું, મજા આમ થાય કે આમ ઝોલા લેવા કરો થોડી થોડી. હાલો સા બની ગયો કે હમણાં કા ઝોલા આવે. લે આ તો પાણી નહીં બની ગયું. આ તો પાણી નહીં મૂકવાને કે સા બની ગયો. લે કઈ વાંધો, હાલો સા પાઈ દો એટલે તમને નીંદર આવતી બંધ થઈ જાય. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને અવાજ રાખશે ને આપણો ખુલી ગયો મેં, કેમ કે જરાક યાર આ ઠંડીના 3-4 દિવસ લગ્ન હતા ને એટલે હાથે બે ગયો, ગરું દુખતું હતું. હવે છે ને આ બધું ભાઈ ધોવા પડશે. તો આ બધી મેલા હરથા કરી દીધા, કેમ કે લગ્ન હોય પછી 5-6 ભેગા, એટલે આ આપણે તરત બદલાવીને લીટો થઈ જાય. પણ હવે ખબર પડે કે આ બધી કેટલી વાર બદલાવે, આપણે અઘરું પડે. જો કપડાં તો જોકે ધોવાઈ ગયા, બાકી બીજા બધા વૈધા નહીં અમે ધોવરામાં તો, કેમ કે 10-15 જોડી બગાડી. હાલો તો લખીમાં અને હર્ષાને બધા રસોડામાં હે, એની મુલાકાત કરાવું. રામ રામ ડાયરાની.
રામ રામ.
એ નહીં બોલે કા રોટલીનો થપ્પો મારી દીધો.
રામ બોલવા દી.
હોવ તો કામથી લાગે. હે હું હોવ તો કામથી લાગે, થપ્પો મારી દીધો રોટલીનો તો.
હા. તો
તાવડી ભંગ નહીં કામ કરે.
કિસળ ભમના.
હા એમ છે આવ એવું ચીજ ન ચલાવે.
હો. આ તો કોક દી મગન હરી હોય, કોક દી નોઈ હોય.
થાય યાર જલ્દી.
હા, ખાઈ નાખો.
પેલા ન કેતા બધાને કંઈક વસ્તુ લેવી હોય ને તાવડી
હા
હા હા.
ભંગા ભરવાઈ દે.
એ ઝીંકા હતા ને તઈ ભાંગવાનું કે મોટા થઈને પૈસા ભાઈ.
ઝીંગા હોય તે ગોરા ફોડ નાખે.
ઝીંકા હોય કે કઈ નો લઈ જાય તો બોરો ફોડ નાખી એટલે લઈ જાય.
તો લે.
મને બહુ એવું કહેતા ખબર હું કઈ વાંધો ના.
હા.
ભાઈ આજે પવન એટલો છે ને કે એની વાત જ તમે જવા દો, કેમ કે લાઇટ આવતી નથી. લાઇટ આવે તો આપણે બાજરામાં પાણી વરવા જઈએ ને, તો બાજરામાં પાણી વરવાનું છે, પણ આપણે 5 વાગ્યા જવાનું છે, પણ લાઇટ જ નથી. પવન તમને જો, પવન તમે જો ખાલી નારળીમાં જો કેવો છે મમ પવન.
પવન થાય તો બાજરાનો પીવા આવે.
બાજરો પડી ગઈ ના.
હા.
અહીંયા છે ને આ ફ્રૂટ સલાડ પીએ બે પાડ્યું.
હમ.
ફ્રૂટ સલાડ
કોણ કે
આ જે પાડ્યું પીએ ને ભાઈ એને કહેવાય ફ્રૂટ સલાડ, બરાબર ને મમ્મા? આના વાળકામાં થઈ ગયા રૂસા જેવા કે ઢાઢ લાગી ગઈ એવું છે.
ટાટ શેડી આપી પીએ ને એટલે ટાઈટ લાગે.
સાહી હોય એટલે ક્યાં ઠાવલી લાગે, ખાટી લાગે. વાહ વાહ મમ્મી ગીત વાગે તો
હા, કોણ કે આ ભીહું દોવા દે. તારે બહિર કરવાનું.
ઓલા ફોન પકડું દાંડિયા લેતો રમી નાખી. હવે વાલા મારા આમથી વાગતું વાગતું આવે ભાઈ. હાલો એ કોપીરાઇટ આવી જાય એટલો અવાજ આવે ભાઈ. એ ક્યાં તારો ડેડી? ક્યાં તારો ડેડી? ક્યાં ક્યાં ગયો?
મોવાને ને તો લેવા.
મમ્મીને લેવા? આમ કરી દેજો, આમે આમ આમ કર, આમ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. ચાલો હાલો ભાઈ, તો અધુકભાઈ છે ને ગામમાં મૂકવા અધુકભાઈને એ કે મારે ગામમાં જાવ તો હું ફૂઈ છે ને જાય ફઈના ઘરે મૂકવા.
હા.
અમારે લાડો ક્યાં રહી નથી, લાડી લેવા જાવી પરવા જવું ને? હે હા, પાડા પરવા લાડી ગોતવાની. તો ફાઇનલી ફઈના ઘરે પહોંચી ગયા છે ને આ છે ફઈનો ઘર. જોઈ હું મારે જવાનું છે બાજરો પાવા. ટાટા.
બાય બાય કહી દે, બાય બાય.
આવું કે
જાઉં કાકા ભેગું જાઉં.
જાવું ના.
ના, પહોંચી ગયો છે વાડીએ. વાડીએ પણ લાઇટ નથી. દી આખો પવન હોય તો ભાઈ લાઇટ હોય ને સાંજે છે ને તો મેં 4-5 વાગે પવન ટૂંકમાં ડાઉન થાય ને ત્યાં લાઇટ હોય છે. બાકી જો આ બાજુ હજી પાયો નથી ત્યાં એટલો આમ પડવા માંડી ગયો. પાહું પછી તો શું થાય એમ કેમ ખબર પડે, કારણ કે બાજરાની ઊંચાઈ તમે જોઈ લો. ઓરણ આ બાજરા નીચે ઊભો ને અહીં જોઈ લો ઊંચાઈ, જો અમારો હાથ અહીં પૂરો એટલો ઊંચો છે હજી. ટૂંકમાં દાણો ચડવા માંડી ગયો. દાણા તમે જો કેવા જોઈ લો. આ બાજરો ભાઈ પાવો ને રાખવો ને બહુ અઘરો પડશે. હવે જોઈએ લાઇટ આવે તો વાત જોઈએ, બાકી જાય સીધા ઘરે. ભૂરી, એ ભૂરી, હેલો ગાઈસ, સબસ્ક્રાઈબ કરો તો કહી દે કે અમે ભૂલી ગઈ, ભૂલાઈ ગયો.
બધી ભરાઈ, બધી ભરાઈ.
હવે હમણાં બે દીક મામા અહીંયા રખડી ને ગામમાં લગ્નમાં, હા ફોર્મમાં આવી ગયો, જવાબ નથી દેતી. એ છોકરા તો રમાડે કે બીવરાવે ફટા દેખાડીને?
ફોટો તો ખાલી રમવા આપ્યું.
હોય રમવા આપ્યો તો ઠીક.
ભલે.
ટાઈમ કરી 5:30 જેવો થયો. એ ગોલી બેટા મસ્તી નહીં. વાહ લખીમાં વાહ, હારી લઈને આવી ગઈ એમની.
કઈ જો નહીં. તો
આને તમે શું કહો જરા કોમેન્ટ કરી. અમે છે ને ગદપ કઈ ગદપ, બધા ગદમ કી ગદમ ને કઈ ગદપ ને રચકો ગદપ.
હા, સૌ બધા પાછું.
અમારે બાજુમાં ગદપ કે ગદપ ચાલે. જાવા લીલા ફૂલ વાળી હોય ભેહું નિર્વાની એક ચૂલીમાં. હમણાં આ છોકરા હમણાં છે ને ભાઈ આવું લોહી પીધું વાયડું. ઓહો હો હો હો, રોજાડો રોજાડે આ લઈ લે રોજાડે લે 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 લે. એ આમ જગ્યા સો હાલે ખિસકા તાંબી લેની ઈ ઈ કરે નાઈન કાકી. એનો કાકાને જોવો જોયો. ઓહો હો, કાકો તો કાકામાં તો કઈ ઘટતું જ નહીં. કાંઈ કઈ વાંધો નહીં ભાઈ. બાકી બધા બધા છે ને અહીંયા બધા બેઠા વાતો કરે. બાપા હાથ વાર એટેક આવી ગયો, હાથ વાર એટેક આવ્યો ભાઈ. કંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આ બ્લોગને કરી દે અહીંયા પૂરો. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાય બાય બાય. પાછી તો બાય કરી દઉં. ટાટા.